Swaminarayan રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું એક નવી રેસીપી લઈ આવી છું કે આપણા ઘરમાં જો ભાત અને દાળ વધ્યા હોય તો એમાંથી એક ક્રિસ્પી ઢોસા અને દાળમાંથી સંભાર એ કેવી રીતે બનાવાય એ હું તમને એક ન્યૂ રેસીપી બતાવું. ચલો, આપણે વધેલા ભાત અને વધેલા દાળમાંથી ક્રિસ્પી ઢોસા અને સંભાર બનાવીશું. એના માટે મેં દોઢ કપ ભાત લીધો છે, એક કપ સોજી લીધો છે, એક કપ દહીં લીધું છે અને ચટણી માટે મેં ટોપરાની છીણ લીધી છે. હવે આપણે સોજીને દસ મિનિટ માટે પલાળી દઈશું, પછી મિક્સરમાં ક્રશ કરશું. સોજીને મેં આવી રીતે પલાળી દીધો છે. ત્યાં સુધી આપણે દાળમાંથી સંભાર કેવી રીતે બને એ તમને રેસીપી બતાવું. આપણે દાળની સંભાર બનાવવા માટે એક ચમચો મેં તેલ લીધું છે. હવે આપણે એને ગરમ થવા દઈશું અને વઘાર કરશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું, એક કાશ્મીરી મરચું નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખશું. એક મરચું લીધું છે મેં, આદુ લીધું છે, બે ત્રણ પીસ સરગવો નાખશું અને એક ટામેટું નાખશું અને આ બધાને આપણે ચડવા દઈશું. એમાં આપણે એમાં મસાલો કરશું. મરચું નાખશું અડધી ચમચી, હળદર નાખશું, ધાણા જીરું નાખશું, હળદર નાખશું. આપણે એક ચમચી ચણાનો લોટ નાખશું, જેથી સંભારમાં આપણે સંભારનો ટેસ્ટ આવે. અને આપણે વન ફોર્થ કપ જેટલું પાણી નાખશું. આપણે મીઠું નાખશું. બે આપણે આ ચણાનો લોટ અને ટામેટા ચડી ગયા છે. હવે આપણે થોડુંક બીજું પાણી ઉમેરીશું, વન ફોર્થ કપ, અને એને થોડીક વાર ઉકળવા દઈશું. હવે પાણી ઉકળી ગયું છે એટલે આપણે હવે સંભાર મસાલો નાખશું અને આપણે એને હવે લઈ દઈશું. હવે આપણે ચડી ગયું છે બધું, એટલે આપણે વધેલી જે દાળ હતી એ નાખી દઈશું. એકદમ સંભાર જેવો કલર થઈ ગયો. હવે આપણે એને ઉકળવા દઈશું બે મિનિટ માટે. આપણે આ પલરેલો સોજી મિક્સર જારમાં લઈ લઈશું.
આપણે હવે એમાં વધેલા ભાત નાખી દઈશું. આપણે આ દોઢ કપ જેટલા ભાત એમાં નાખી દઈશું. હવે આપણે અંદર દહીં નાખી દઈશું, મીઠું નાખશું એક ચમચી, આપણે ખાંડ એક ચમચી નાખશું, જેથી ક્રિસ્પી ઢોસા થાય અને કલર સરસ આવે એનો. આપણે સોજી સાથે પાણી હોવાથી આપણે અંદર પાણી નાખશું નહીં. હવે ક્રશ કરશું. આપણે આ બીટર રેડી થઈ ગયું છે, એકદમ ફ્લફી થયું છે. આને હવે આપણે પંદર મિનિટ માટે ઢાંકીને રાખશું. આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે એની અંદર એક ચમચી ટોપરાની છીણ નાખશું અને કોથમીર ધોઈને નાખશું. આપણો સંભાર રેડી થઈ ગયો ઓછી મહેનતે. આપણે પંદર મિનિટ થઈ ગઈ છે, એકદમ મસ્ત પલળી ગયું છે. હવે આપણે ઢોસા ઉતારશું. હવે આપણે ઢોસા ઉતારશું. આપણે હવે હલાઈ લઈશું. હવે આપણે ઢોસા ઉતારશું. બહુ પતલું ના બનાવો, જેથી ઢોસા સરખા ના ઉતરે. જો કદાચ પતલું થઈ જાય તો થોડી સોજી ઉમેરી દેવો. આપણે વન ફોર્થ આપણે બેકિંગ સોડા નાખશું અને એમાં આપણે હવે બે ત્રણ ટીપા લીંબુ નીચોઈશું અને હવે એને હલાઈ દઈશું, જેથી બેકિંગ સોડાથી ઢોસા આપણા ક્રિસ્પી થાય. મેં અગાઉથી લોઢી ગરમ કરી મૂકી દીધી હતી. હવે આપણે ઢોસા ઉતારશું. નાખી દઈશું એક ચમચી. આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું. આપણે કડક કરવા માટે ચારે બાજુ ગેસની ફ્લેમ આપવી.
કડક ઢોસા મસ્ત ચડી ગયા છે. હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. આપણા કડક ઢોસા સરસ થઈ ગયો છે. હવે આપણે બીજો બનાવીશું. આપણા બીજો ઢોસો પથરાઈ ગયો છે. હવે આપણે એમાં તેલ નાખશું, વન ટેબલ સ્પૂન જેટલું, અને આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. આપણે બીજો ઢોસો ચડી ગયો છે, મસ્ત ક્રિસ્પી થયો છે. હવે આપણે બીજી પ્લેટમાં લઈ લઈશું. આપણે વધેલા ભાત અને વધેલા દાળના dhosa, આપણે ભાતના ઢોસા અને દાળને સંભાર બનાવ્યો અને આપણે હવે મહારાજને ધરાઈશું. અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.